જુનીયર ડોક્ટર એસોસીએશન દ્વારા રેસિડન્ટ ડોક્ટર્સના સ્ટાઇપેન્ડમાં વધારો કરવાની માંગ સાથે ડીનને આવેદનપત્ર આપવાની સાથે આરોગ્ય સચિવ સહિતનાને આવેદનપત્રની નકલ રવાના કરવામાં આવી છે. જુનીયર ડોક્ટર એસોસીએશન દ્વારા નવી સિવિલ હોસ્પિટલના ડીને આપેલા આવેદનપત્રમાં તેમણે જણાવ્યું હતું કે ક્રમાંક 1થી 6 મુજબ નિયમિત દર 3 વર્ષે રેસિડેન્ટ ડોક્ટરનું નિયત કરેલા જોગવાઈ અનુસાર સ્ટાઇપેન્ડ વધારવામાં આવે છે. આ જોગવાઈ અનુસાર અમે અપેક્ષા રાખીએ છીએ કે 2018 બાદ ચાલુ વર્ષે 2021માં પણ 40% સ્ટાઇપેન્ડમાં વધારો કરાય છે. સ્ટાઇપેન્ડમાં વધારો કરવા બાબતે ડીને વારંવાર રજૂઆત કરાઈ હોવા છતાં કોઈ નિવેડો ન આવતા હાલમાં સેક્રેટરી ઇકોનોમી ઓફ એફેર મિલિંદ તોરવણે પણ રજૂઆત કરાઈ છે અને તેઓ દ્વારા માંગણીઓને લઈને પહેલી સપ્તાહના સમયમાં માંગણીઓ પૂર્ણ કરવાની વાત કરી હતી. જોકે હાલમાં કોરોનાના કપરા કાળમાં તમામ રેસિડેન્ટ ડોક્ટરો પોતાના સ્વાસ્થ્યની ચિંતા કર્યા વિના છેલ્લા લાંબા સમયથી પોતાની મહત્તમ કાર્યક્ષમતા પ્રમાણે કામ બજાવી રહ્યા છે. નિયત સમય અનુસાર જે સ્ટાઇપેન્ડમાં 40% વધારો કરાયો છે તે મુજબ ચાલુ વર્ષ દરમિયાન પણ સ્ટાઇપેન્ડમાં વધારો કરાય તે માંગણી કરવામાં આવી હતી.
મારું નામ ડૉક્ટર જિગ્નેશ ગેંગાડિયા છે. હું સુરત સિવિલ હોસ્પિટલમાં જેડીએ પ્રેસિડેન્ટ છું.
આજે કલેક્ટર કચેરી સુરત શું રજૂઆત માટે આવે?
અમે છેલ્લા એક મહિનાથી, મતલબ 2 મહિનાથી મિનિમમ રિટર્નમાં ઓર્ડરમાં લખીને આપ્યું છે કે છેલ્લા રેસિડેન્ટ ડૉક્ટરનો જે દર 3 વર્ષે પગાર વધારો થવો જોઈએ, આ વસ્તે અમે સરકારનું ધ્યાન દોરવા માગીએ છીએ. છતાં પણ ગવર્મેન્ટ આ વસ્તુ પર કોઈ ધ્યાન આપી રહ્યું નથી. આના લીધે અમે 21 તારીખે એક રિટર્નમાં લખીને આપેલું છે કે જો 30 તારીખ સુધી, 30 એપ્રિલ સુધીમાં કોઈ પણ જો સરકાર દ્વારા કોઈ એક્શન લેવામાં નહીં આવે તો પહેલી તારીખે સવારે 8 વાગ્યાથી સુરત સિવિલ હોસ્પિટલના બધા ડૉક્ટરો, ઇન્ટર્ન ડૉક્ટરો, રેસિડેન્ટ ડૉક્ટરો અને ફિઝિયોથેરાપી તબીબો બધા પોતાની ડ્યુટીથી અળગા રહીને એમનો વિરોધ કરશે અને જ્યાં સુધી રિટર્નમાં લખીને નહીં આપે કે તમારો 40% વધારો કરવામાં આવેલો છે, ત્યાં સુધી અમે પોતાની ડ્યુટી જોઈન કરશું નહીં.
શરૂઆત કઈ કઈ કોલેજો, મતલબ મેડિકલ કોલેજો કરશે?
કાલે સવારે અમે સુરત સિવિલ હોસ્પિટલ, અમદાવાદની સોલા હોસ્પિટલ અને ગાંધીનગર હોસ્પિટલ જીએમઆરએસ કાલે સવારે સ્ટ્રાઇક પર જોઈન થશે.
વધુમાં રેસિડેન્ટ ડોક્ટર જે આ કોરોના કાળમાં કામગીરી બજાવી રહ્યા છે તેમને કામગીરી કરવા માટે પ્રોત્સાહન પૂરું પાડવા માટે પણ આ માંગણી સ્વીકારે તે માંગ કરવામાં આવી છે. Azhar Qureshi, G 24 News.